ઝાલોદ પ્રાંત કચેરી ખાતે ત્રિરંગા યાત્રા નિમિત્તે તાલુકા સંકલનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આવતીકાલે તેર ઓગસ્ટના રોજ ઝાલોદ ખાતે ત્રિરંગા યાત્રાનું આયોજન કરેલ છે. બપોરે ત્રણ વાગે રાખેલ છે. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા ઉપસ્થિતિમાં યાત્રાનું આયોજન કરવામાં આવશે અને મુવાડા ત્રિરંગા ચોક દેશની આન બાન શાન સમા ત્રિરંગા યાત્રા નીકળશે. નગરના વિવિધ માર્ગો પર ફરી ઝાલોદ એપીએમસી ખાતે પૂર્ણ કરવામાં આવશે. Story report by Kishor Dabkar, Dahod.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.